રાજકોટમાં કાલાવડ રોડ પર હિટ એન્ડ રનનો મામલોવૃદ્ધાનું થયું હતું ગત રાત્રિએ કરુણ મોત. BNS કલમ 281, 106(1) હેઠળ ગુનો નોંધાયો. જરૂર જણાશે તો BNS કલમ 105નો ઉમેરો કરાશે. GJ 03 NK 2095 white Ertiga કારનો માલિક સતીશ સિંધવ હોવાનું તપાસમાં ખુલ્યું. સતીશે તેના બનેવી જયેશ ડાવેરાને કાર ચલાવવા આપી હતી. વધુ સીસીટીવી કબજે કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. આરોપીઓને ઝડપવા જુદી જુદી ટીમો કામે લાગી. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, INDIA 24 NEWS, Rajkot.
ગત રાત્રે રાજકોટ તાલુકા થાના વિસ્તારમાં રાધે હોટલ પાસે કણકોટ ગામે જાહેર રોડ પર એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 03 NK 2095 હતા, એમના ચાલકે બેદરકારી અને ગફલતભરી રૂપે ગાડી ચલાવી ફરિયાદી જગદીશભાઈ બીજલભાઈ બથવાર, જેમની ઉંમર 42 સાલ છે, એમના ફરિયાદીના માતા વિજયાબેન બીજલભાઈ બથવાર, જેમની ઉંમર 60 વર્ષ હતી, એમને ટક્કર મારી અને એમનો 1.5થી 2 કિલોમીટર સુધી અડફેટે લઈ ઢસડેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ છે. તો એમની તપાસના કામે અત્યારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 281, ભારતીય ન્યાય સંહિતાની કલમ 106(1) હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને લાશનું ઇન્ક્વેસ્ટ કરી પંચનામું કરવામાં આવેલ છે અને પીએમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે. અને ગાડીની તપાસ કરતાં આ ગાડીના માલિક સતીશભાઈ કાંતિલાલ સિંગલ હતા, જે ધોરાજીના રહેવાસી છે. એમનો મોબાઈલ ફોનથી સંપર્ક કરતાં એમને જણાવેલ કે એમને એમની ગાડી એમના બનેવી જયેશભાઈ કિશોરભાઈ ડવેરાને ચલાવવા માટે આપી હતી. એમના બનવી એટલે આરોપીની તપાસ કરતાં એમના ઘરે કોઈ મળી આવેલ નથી, પણ જે ગાડીથી અકસ્માત થયો હતો આ ગાડી પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.